આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ ડભોઈના NSS વિભાગનો ઓરિયેન્ટેશન કાર્યક્રમ યોજાયો. વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત અને શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી સંલગ્ન શ્રી C N P F Arts and D N Science College ડભોઈના NSS વિભાગ દ્વારા અભિમુખતા કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરાના NSS કોઓર્ડિનેટર પ્રોફે. મયંકભાઈ શાહ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમની શરૂઆત પરમાર શ્રુતિ અને આકાંક્ષાએ પ્રાર્થના કરી કરાવી હતી. ત્યારબાદ સમૂહમાં એનું લક્ષ્ય ગીતની રજૂઆત કરવામાં આવી હતી. આચાર્ય શ્રી સુનિલભાઈ પટેલ દ્વારા મહેમાનોનો શાબ્દિક પરિચય આપી તેનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને શ્રી સુનિલભાઈ પટેલ સાહેબે કોલેજની એની પ્રવૃત્તિના વખાણ કરતાં જણાવ્યું હતું કે અમારી કોલેજના NSS સ્વયંસેવકો અમારું આભૂષણ છે અને NSS હંમેશાં સેવાકીય પ્રવૃત્તિઓ માટે અગ્રસર રહ્યું છે. ત્યારબાદ બીજી સેશનમાં NSS કોઓર્ડિનેટર પ્રોફે. મયંકભાઈ શાહ સાહેબે જણાવ્યું કે એના સ્વયંસેવકોએ કુદરતી આપદા સમયે હંમેશા અગ્રેસર રહી રાષ્ટ્ર સેવા માટે કટિબદ્ધ રહેવું જોઈએ અને રાષ્ટ્રને પણ એના સ્વયંસેવકો પર વિશ્વાસ છે અને my Bharat portal વિશે વિસ્તૃત માહિતી આપી હતી. ત્યારબાદ ત્રીજી સેશનમાં પૂર્વ પ્રોગ્રામ ઓફિસર પ્રોફે. અશોક બારિયા સાહેબ દ્વારા NSS શા માટે અને NSS માં શું કરી શકાય વગેરે વિષયો પર માર્ગદર્શન આપ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમ આચાર્ય શ્રી સુનિલભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવ્યો અને સમગ્ર સ્ટાફ હાજર રહી પ્રોત્સાહન આપ્યું હતું અને કાર્યક્રમમાં એનએસએસના બસો વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. તેનું સમગ્ર સંચાલન NSS પ્રોગ્રામ ઓફિસર ડો. અલ્પેશ કોતર દ્વારા કરવામાં આવ્યું અને આભાર વિધિ પ્રોગ્રામ ઓફિસર ડો. સુરેશભાઈ આહિર દ્વારા કરવામાં આવી હતી. Reporter Fazal Razak Khatri, GPK news.